તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજા જ છે. આપનું હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. ને હું છું મારા મામાના ઘરે. ને મારા મામાના ઘરે આવ્યો હું, એનો બીજો દિવસ છે લગભગ. આપણે બીજના દિવસે આવ્યા હતા. કાલ વિડીયો ઉતારવાનો હતો પણ કાલ ઘરે ને ઘરે હતા. કાલ શું વિડીયો ઉતારવો? આજે કંઈક જવાનો પ્લાન થાય તો જોવી છે. આ સુરત દાદા આમ આવે છે ને તો થોડોક તડકો લાગે છે. આપણા મામાના ઘરે છે આપણે. મામાનું ઘર નથી, આ મામાની વાડી છે. મામાનું ઘર ગામમાં છે. અને આ વાડીએ જુઓ, અહીંયા કપા વાવ્યો છે, અહીંયા કપા વાવ્યો છે અને અહીંયા જાહેર કયું કંઈક વાવ્યું છે. અને આ છે તુર, આ છે તુર. અને આવું કંઈક લોકેશન છે અમારા મામાની વાડીનું. અને અત્યારે આ ભાઈ જાહેરમાં પાણી વાળી રહ્યા છે. આવું છે બધું. આ છે વીકળો. આ નથી વીકળો કાં, આમ તો આ વીકળા જેવું જ લાગો. વીકળો સામે છે. તો આપણને વીકળો બહુ ભાવે, કેમ કે હોપારી જેવો લાગે ને ને એકદમ મીઠો. આપણે વીકળો મળી જાય ને ને એટલે બકરા કોઈને આપણે ખા ખા કરી. વીકળો આયા છે, જો આ રહ્યો. આ છે વીકળો. વીકળો ખાવાની આપણે નકરી મજા જ આવે. અને તમને ટ્રેક્ટરનો અવાજ આવતો છે, કેમ કે આ છે રોડ કાંઠો. તો મિત્રો હવે લાઇટ વહી ગઈ છે એટલે હવે પાણી વાળવાનું કેન્સલ. અને આપણે જવાનું છે હવે ક્યાં જવાનું છે તો તમે વ્લોગમાં તમે બન્યા રહ્યો, હમણાં તમને ખબર પડી જશે. તો મિત્રો આ છે આપણા મામાની વાડી. વાડી એટલે અહીંયા પહેલાં પહેલાં મકાન જો પહેલાં અહીંયા હતું પહેલાં મકાન, પછી અહીંયા અહીંયા બનાવી નાખ્યું. આ પાડીને અહીંયા કાચું મકાન હતું, ઓલું ગાયરનું આવે ને, ગાયર કરેલી હતી. આ પાડી દીધું. હજી હમણાં હમણાં નવું મકાન બનાવ્યું છે. અને આવું છે બધું કંઈક. જો આ ગલ રહ્યા ને, આ શું કહેવાય, ગલગોટા જ કહેવાય ને. આ ગલગોટા આવડે એને લગભગ મહિનો દિવસ છો વાવ્યા છે. હજી આમાં ફૂલ નહીં થયું એક. થોડાક અહીંયા વાવ્યા છે, પછી થોડાક અહીંયા વાવ્યા છે. આ હુકાઈ ગયા. ઓલો ઓલો રહ્યો ને, તો આવડો રહ્યો ને આવડો મારા મામાનો છોકરો, પાણી જ નથી પાતો. તો આ છે તુર અને આ છે કપા. આવું છે કંઈક. અને આ છે જામફળી. જામફળીમાં જામફળ ધોમ આવે છે અત્યારે નહીં, આ ગઈની સિઝનમાં જામફળ ધોમ હતા. ક્યારે કે ચોમાસામાં, ચોમાસામાં હારા એક નંબર જામફળ હતા. આમ છે બારે માસ, પણ ચોમાસામાં હારા આવે. બધા બધા ઋતુ કરતાં ચોમાસામાં હારા જામફળ આવે. અને હવે લાઇટ વહી ગઈ છે એટલે આપણે જઈએ છીએ મોટર બંધ કરવા. તો મિત્રો હવે છે ને આપણે જઈએ છીએ તુરનું ખાતર લેવા. તો ચાલો આપણે ઝાંપો ખોલવો પડશે, કેમ કે ગાડી બહાર કાઢવાની છે ને એમાં.
ये गया, ये आ गई हमारी होंडा। अब हम लेने जा रहे हैं तुरी का खाता। अरे भाई हरका दे दो भाई। યુરિયા ખાતર, યુરિયા ખાતર ક્યાં મળશે? ક્યાં ખાતર કે નહીં મળતું? બોલો, અમારે યુરિયા ખાતર લેવું છે, મળતું નથી. હા, લગભગ હવે અહીં મળી જશે. હવે એને આપણે ખાતરની ઠેલી આવી ગઈ છે, આ ગાડી ઉપર મૂકવાની છે. હવે અંદર ગોડાઉન છે કાકા, ગાડીનું લીવર રાખવું પડે, નકર બંધ થઈ જાય. તો મિત્રો હવે હે ને આપણે વાડી આવી ગયા છે ખાતર લઈને, અને જો સામે જો ગાડી લઈને જાય છે. ખાતરની બોરી અહીંયા આવી ગઈ છે. ખાતર આપણે નાખવાનું છે તુરમાં, યુરિયા ખાતર. અમે આ ખાતર લેવા ગયા ને ને તે ઈવડે એને માંગ્યું આધાર કાર્ડ. આધાર કાર્ડ બોલે માંગતા છે, ખબર નહીં આપણે કઈ વાડી નથી એટલે આપણને કઈ ખબર ન હોય. આધાર કાર્ડ આધાર કાર્ડ કઈ હતું નહીં, એ બાઈક કે લઈ જાઓ હાલો, બીજા કોકના આધાર કાર્ડના નામાં કે ચડાવી દઈશું અમે. તો મિત્રો હવે હે ને ખાતર નાખવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા થોડું થોડું ખાતર નાખી દીધું છે બીજે બધા છોડવામાં. તો હવે આપણે આ વિડીયોને અહીંયા આપણે એન્ડ કરીશું. હવે નવો નવો વીડિયો ક્યારે બનાવીએ કોને ખબર, કાલ કાલ આપણે બીજો વીડિયો બનાવશું. તો બાય બાય, ટાટા.